નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીનું પ્રકરણ ચૌદ એક ઈડરનો વાણિયો ભણીશું. તો બાળ દોસ્તો, આ એક કાવ્ય છે જેના કવિ છે રમણલાલ સોની. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ. તો રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકાપુર ગામે થયો હતો. શિશુકથા, શિશુ સંસ્કારમાળા અને ગલબા શિયાળમાં પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો એમણે લખ્યા છે. તેઓ સારા અનુવાદક પણ હતા. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. હવે આપણે થોડો કાવ્યનો પરિચય મેળવીએ. તો પોતાના ગામથી સમી સાંજે બીજા ગામે જવા નીકળેલા વણિકને રસ્તામાં ચોર મળે છે. એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમી તેમને ભગાડે છે. આવી પરિસ્થિતિમાં પોતાના બાળ સાથી કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. તો હવે આપણે કાવ્ય જોઈશું. તો જુઓ, અહીંયા વાણિયો છે તે કંઈક લઈને જતો હોય એવું લાગે છે કોથળામાં, બરાબર? તો આપણે કાવ્યનો પરિચય, કાવ્ય ગાઈશું અને પછી એનો પરિચય મેળવીશું. તો એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. અને જાડી સળવળી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આ વાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંઈ કાંક વિવેક. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો, વીંજે સબોસબ, હતા કોથળે કાટલા, વાગે ધબોધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાડે ગાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ. આગું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો, હવે બતાવું રંગ. ચોરો ચોક્યા, એકમાં હોય આટલું જોર, બાર જણા જો છૂટશે થશે આપણી ઘોર. એમ વિચારી બી ગયા, નાઠા એકી સાથ. ધૂળો હરખ્યો વાહ મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો, જાવું તું જે ગામ, વળતો એ ઘેરે ગયો, પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાળ તમે હતા હવે ગણાવો નામ. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, ચાર કાંટલા કોથળે મળી એમ દસ થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બાળ દોસ્તો, હવે આપણે આ કાવ્યને સમજીશું. તો કાવ્યમાં શું કહે છે કે એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ. એક ઈડરનો વાણિયો હતો અને એનું નામ હતું ધૂળો. સમી સાંજનો નીકળ્યો, સંધ્યા ટાઈમે નીકળ્યો હતો, સમી સાંજે કોટડે ગામ જવા નીકળ્યો હતો. રસ્તે અંધારું થયું, રસ્તામાં જતા જતા અંધારું થઈ ગયું.
ચડ્યો બીજી વાટ અને બીજા રસ્તા ઉપર ચડી ગયો. જંગલમાં ભૂલો પડ્યો. અંધારું થયું તો જંગલમાં ભૂલો પડ્યો અને દિલમાં થયું ઉચાટ. ઉચાટ એટલે ચિંતા થઈ દિલમાં, પણ હિંમત એણે ધરી. છતાં પણ એને હિંમત રાખી અને મનમાં વિચાર કર્યો કે નથી કદી હું એકલો, સાથી મારે બાર. હું એકલો નથી, મારે બાર સાથી છે. કયા બાર સાથી એ આપણને આગળ જાણવા મળશે. અને જાડી સળવળી, અને એટલામાં એવું વિચાર કરતો અને એટલામાં ઝાડીમાંથી કંઈક અવાજ આવે, સળવળી. ચમક્યા ચોર અને ઝાડીમાંથી ચાર ચોર આવ્યા. ચોરે શું કહ્યું? ખબરદાર, જે હોય તે આપી દેજે. કહે ધૂળો એ ચોરને. તો ધૂળાએ ચોરોને શું કહ્યું? અલ્યા, હું એકલો નથી, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાક વિવેક. હું બાર જણા મારી સાથે લઈને નીકળ્યો છું એટલે કંઈક બોલવામાં વિવેક રાખજો, હું તમને કશું આપવાનો નથી. ચોરો શું કહે છે? કાલે કરજે ટાયલી, એટલે કે દોડડા પણ તારું બધું કાલે કરજે અને આજે માલ જે છે તે અમને આપી દે. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકળા. અને બે ભયાનક ચોરો આવું બોલી અને બહાર બહાર ઉમટ્યા, બહાર નીકળ્યા. ધૂળો કૂદ્યો અને ધૂળો કૂદ્યો અને કોથળો વીંજે સબો, જેના જોડે જે કોથળો આ દેખાય છે તમને ચિત્રમાં, એ કોથળાથી કોથળો વીંજવા માંડ્યો એમના ઉપર. બરાબર હતા કોથળે કાટલો વાગે ધવો, અને એના અંદર કાટલા હતા, બરાબર. તો એ કાટલાથી તે બધાને સબો ધૂળો ખોળી દાવ, એ કાટલાથી બધાને તે મારવા લાગ્યો. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાડે ગાવ. ચોરો હતા તે ખીજાઈ ગયા એમ, અને આ બધા ધૂળો ક્યાંથી શીખી લાવ્યો છે તે વિચારવા લાગ્યા. ક્યાંથી રે આ વાણીઓ શીખ્યા વગર આગું પાછું ના જોઈએ, તે આજુબાજુ કંઈ જોતો નથી. ધૂળો ખેલે જંગ, તે ઊંધું જોઈને આંખો મીચીને આ જંગ ખેલવા માંડ્યો એમ, બધાને મારવા માંડ્યો ચોરોને. બોલે હું નહીં એકલો, હવે બતાવું રંગ. ધૂળો શું કહે છે પાછું? જો હું એકલો નથી, હવે તમને હું રંગ બતાવું છું મારો. ચોરો ચોક્યા, એકમાં હોય આટલું જોર, બાર જણા જો છૂટશે થશે આપણી ગોર. કે ચોરો ચોંકી ગયા કે હાય હાય, એટલા જો આ એકલો છે એમાં આટલું બધું જોર હોય તો જો પેલા બાર જણા આવશે તો આપણી ગોર ખોદાઈ જશે, આપણે અહીંથી ભાગવું જોઈએ. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથે. અને આવું વિચારી તેઓ એકી સાથે બધા દોડીને જતા રહ્યા. ધૂળો હરખ્યો, ધૂળો હરખાયો, વાહ મેં ઠીક બતાવ્યો હાથ. ધૂળાએ શું કહ્યું? સરસ, મેં સરસ કર્યું આ કામ. વાટ જડી ધૂળો ગયો, વાટ રસ્તો જડી ગયો અને ધૂળો ગયો જાવું તું જે ગામ, જે ગામમાં એને જવું તો કોટડા ગામે તે ગામ પણ મળી ગયું. વળતો એ ઘેરે ગયો પૂરો કરીને કામ, અને પોતાનું કામ પતાવી અને ધૂળો પાછો ગામ આવી ગયો. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. હવે આ વાર્તા છે ધૂળાની, આ બધા બાળકો પૂછે છે કોણ બાર હતા તમે હવે ગણાવના. હવે બાર કોણ હતા એ અમને જણાવો એમ. તો ધૂળો શું કહે છે? આ હાથ બે, બે હાથો, બે હાથ, બે આંખ અને બે પાય, છ થયા. ચાર કાટલા કોથળી, જે કાટલા હતા એ ચાર હતા, બરાબર. મળી એમ દસ થયા, એમ થઈ ટોટલ દસ થયા, બરાબર. અને છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, અને છેલ્લા બે ખરા સાથીદાર હતા હિંમત અને વિશ્વાસ, એમ થઈ બધા બાર થયા. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. અને જો હિંમત અને વિશ્વાસ ના હોત તો બધા સાથીદારો નકામા નીવડે, બરાબર. તો આપણે પણ કોઈ પણ કાર્ય કરવું હોય તો આ રીતે ડરી જવું જોઈએ નહીં. કોઈ પણ પરિસ્થિતિ આવે તો હિંમત અને વિશ્વાસથી એનો સામનો કરવો જોઈએ. હવે આપણે આ કાવ્યમાં આવતા શબ્દાર્થ જોઈશું.
તો વાટ, વાટ એટલે રસ્તો. ઉચાટ, ઉચાટ એટલે ચિંતા, ફિકર. ડરામણું એટલે ભયાનક. જંગ એટલે યુદ્ધ. પાય એટલે પગ. સબોસબ એટલે ઉપરા ઉપરી અને ખાળ એટલે અટકાવે. હવે બાળ દોસ્તો, કાવ્યને આધારે અહીં જે પ્રશ્નો છે એના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? તો ધૂળો બે ચાર ઉપર કૂદ્યો અને સબોસબ કોથળો વીંઝવા લાગ્યો ત્યારે અમને ખૂબ મજા પડી. પ્રશ્ન બે, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? તો હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો કોઈક વ્યક્તિને પૂછી લઉં અને જ્યાં પહોંચવાનું હોય ત્યાં પહોંચી જાઉં. પ્રશ્ન ત્રણ, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? તો મારે અંધારે એકલા નીકળવાનું થાય તો થોડો ડર લાગે, પણ હિંમત કરીને તેનો સામનો કરું અને સાથે ટોર્ચ અને લાકડી રાખું. પ્રશ્ન ચાર, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? તો ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલ સામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળોને માર પણ માર્યો હોત. પ્રશ્ન પાંચ, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? તો મારો મારે ચોરનો સામનો થાય તો હું ધૂળાની જેમ હિંમત રાખું અને ચોરનો સામનો કરું. પ્રશ્ન છ, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? તો સુમસાન રસ્તે જવાનું થાય તો લાકડી, ટોર્ચ જેવી વસ્તુ સાથે રાખવી પડે. પ્રશ્ન સાત, તમારા ખરા સાથી કોણ છે? તો અમારા ખરા સાથી હિંમત, વિશ્વાસ અને મજબૂત મનોબળ છે. પ્રશ્ન નવ, તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? તો હા, મને લાગે છે કે ધૂળા સાથે ખરેખર આવું બન્યું હશે. આગળ જોઈશું. પ્રશ્ન બે, આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. તો આપણે આ કથા કાવ્યને વાર્તા સ્વરૂપે લખીશું. તો અહીંયા થોડું આપ્યું છે, શરૂઆત કરેલી છે, તો આપણે લખીશું કે ઈડર નામનું એક ગામ હતું. તેમાં ધૂળા નામે એક વાણિયો રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા નીકળ્યો. કોટડા ગામ દૂર હતું, પંથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. અંધારાને કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુની ઝાડીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હાકોટો કર્યો, ખબરદાર, જે હોય તે જલ્દી અમને આપી દે. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેણે કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારે સાથે બાર જણા છે, તેથી આગળ વધતા પહેલા કંઈક વિચાર કરજો. ધૂળાના જવાબ ધૂળાનો જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું ડાપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલો કોથળો વીંઝવા માંડ્યો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણિયો આપણા બધા ઘા ચુકાવી દે એવા દાવ ક્યાંથી શીખી લાવ્યો છે? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીંચીને ઝંખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો બાર જણા આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે, ભાગો અહીંથી. ચાર ચોર મનોમન જીવ લઈને નાઠા. ધૂળો આ રીતે ચોરોને ભગાડી શક્યો તેથી તે હરખાયો. પછી તો તેને કોટડા ગામે જવું હતું. તે ગામમાં તે ગામનો રસ્તો તેને મળી ગયો. તે ગામે જઈને વળતો હેમખેમ પોતાના ઘરે પહોંચી ગયો. ધૂળાની આ હકીકત જાણીને ગામના બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળા કાકા, તમારા એ બાર સાથીદાર કોણ હતા એ તો જણાવો. ત્યારે ધૂળાએ જવાબ આપ્યો, બે હાથ, બે પગ, બે આંખો, ચાર કાટલા અને છેલ્લા બે ખરા સાથીદાર તે હિંમત અને વિશ્વાસ. હિંમત અને વિશ્વાસ વિના આ બીજા બધા સાથીદારો નકામા નીવડે છે. ગામના બાળકોને પણ આ જાણીને મજા પડી ગઈ. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ. કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર એક, ધૂળા પાસે પહેલા બે સાથીદાર હિંમત અને વિશ્વાસ હતા. તો આ વાક્ય ખોટું છે. પ્રશ્ન વાક્ય નંબર બે, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. તો આ વાક્ય પણ ખોટું છે. ત્રણ, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. તો આ વાક્ય સાચું છે. ચાર, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી બાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. તો આ વાક્ય પણ ખોટું છે. આગળ જોઈશું વાક્ય નંબર પાંચ, ધૂળાને પોતાની મતિ પર માન થયું. તો આ વાક્ય સાચું છે. છ, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. તો આ વાક્ય ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, ધૂળો કેમ ભૂલો પડ્યો? તો ધૂળો કોટડા જવા નીકળ્યો હતો અને ગામ દૂર હતું, અંધારું થઈ ગયું હતું સોરી અંધારું થઈ ગયું હોવાથી તે જંગલમાં ભૂલો પડ્યો. પ્રશ્ન બે, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? તો ધૂળો વેપાર માટેના માલ સામાનની ખરીદી કરવા નીકળ્યો હશે, કોટડા ગામ જવા નીકળ્યો હશે. પ્રશ્ન ત્રણ, ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? તો ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના બાર સાથીઓ, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો તેમજ પોતાના હિંમત અને વિશ્વાસ હતા. પ્રશ્ન ચાર, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? તો ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત, તેથી કદાચ ધૂળો હારી જાત, તેને ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પ્રશ્ન પાંચ, ચોર કેમ નાસી ગયા? તો ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો ચાર કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબર ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એકસાથે આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે, તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. પ્રશ્ન છ, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? તો ધૂળાએ બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને દસ થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદાર તો હિંમત અને વિશ્વાસ, એ વિના બીજા બધા જ સાથીદાર નકામા સિદ્ધ થાય. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, તો શું થાત વિચારીને લખો. પ્રશ્ન એક, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? તો ધૂળો અંધારામાં સાચે રસ્તે જ ગયો હોત તો ચોરનો સામનો ના કરવો પડત અને ઘરે વહેલો પહોંચી જાત. પ્રશ્ન બે, જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? તો જંગલમાં ચોરને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો ધૂળાને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોત. પ્રશ્ન ત્રણ, ધૂળો ડરી ગયો હોત તો? તો ધૂળો ડરી ગયો હોત તો ચોર તેને લૂંટીને જતા રહ્યા હોત. પ્રશ્ન ચાર, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? તો ચોરો કાટલા વિશે જાણી ગયા હોત તો ચોરે ધૂળા પાસેથી કોથળો લઈ લીધો હોત. પ્રશ્ન પાંચ, ધૂળાને બદલે તમે હોત તો? તો જો હું ધૂળાને બદલે હોત તો હું પણ ચોરનો સામનો કરત. આગળ જોઈશું પ્રશ્ન છ, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્યપંક્તિ કવિતામાંથી શોધીને લખો. વાક્ય નંબર એક, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તો કાવ્યપંક્તિ લખીશું કે એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. વાક્ય નંબર બે, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું. તો કાવ્યપંક્તિ છે કે ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ત્રણ, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. તો કાવ્યપંક્તિ છે રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ. ચાર, ધૂળાએ કહ્યું હું એકલો નથી, મારે સાથે બાર જણા છે એટલે સંભાળજો. તો કાવ્યપંક્તિ છે કે કહે ધૂળો એ ચોરને અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો કરજો કાંક વિવેક. પાંચ, દોઢ દોઢ ડાયો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે. તો કાવ્યપંક્તિ છે કે કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. આગળ જોઈશું પ્રશ્ન સાત, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. તો શબ્દો છે જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત અને બિહામણું. તો આપણે વાર્તા લખીશું કે એકવાર અમે જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે ચડતી હતી. જંગલમાં રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ વિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. આગળ જોઈશું પ્રશ્ન આઠ, આ કથા કાવ્યનું ગાન કરો. તો બાળ દોસ્તો, તમારે આ કથા કાવ્યનું ગાન કરવાનું છે. હવે આગળ જોઈશું પ્રશ્ન નવ, વહેંચો. કૌંસમાંના શબ્દો છે ઉમંગ, શાળા, સપ્તાહ, હાડકા, ગુસ્સો, પિંકી, માખી, તેલ, કંટાળો, જંતુ, ચોપડી, લશ્કર, ચા, જલેબી, વાહન, ખાંડ, ખાંડું, છાશ, બુદ્ધિ, આફ્રિકા, પેટ્રોલ, સિહોર, છોકરી, વંદના, વણઝાર, દૂધ, રીસામણું, આનંદ, ટીના, પ્રેમ, ગુજરાતી અને સુખ. તો જુઓ બાળ દોસ્તો, આ જે શબ્દો છે વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક એ બધા દર્શાવે છે, તે આપણે અલગ પાડવાના છે, બરાબર? તો વ્યક્તિવાચક શબ્દોમાં આવશે પિંકી, આફ્રિકા, વંદના, સિહોર, ટીના, ગુજરાત. જાતિવાચક શબ્દો લખીશું તો શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી અને વાહન. સમૂહવાચક તો સપ્તાહ, લશ્કર, વણઝાર અને ખાંડું. દ્રવ્યવાચક તો હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ. હવે ભાવવાચક એટલે કે લાગણી કે ભાવ દર્શાવતા શબ્દો તો ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ અને બુદ્ધિ. બરાબર, આ રીતે તમારે અલગ તારવવાના છે શબ્દો. આગળ જોઈશું પ્રશ્ન દસ, જાહેરાત વાંચી પ્રશ્નના જવાબ લખો. તો જાહેરાત છે કે પુસ્તક મેળો, પુસ્તક મેળાની જાહેરાત છે. તો અહીંયા એક વાક્ય છે કે પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો. ગુજરાતી ભાષાના પ્રખ્યાત સર્જકોના પુસ્તકો મેળવો પચીસ ટકા ડિસ્કાઉન્ટ પર. તો વિભાગ એક છે, વિભાગ બે છે અને વિભાગ ત્રણ. વિભાગ એકમાં કથા સાહિત્ય છે, વિભાગ બેમાં બાળ સાહિત્ય અને વિભાગ ત્રણમાં પદ્ય સાહિત્ય છે. તો ત્રણેય વિભાગ આપેલ તારીખો દરમિયાન ખુલ્લા રહેશે. તો તારીખ છે બેથી નવ નવેમ્બર બે હજાર ઓગણીસ. તો બેથી નવ નવેમ્બર દરમિયાન આ બાળ આ વિભાગો છે તે ખુલ્લા રહેશે, પુસ્તકો તમે મેળવી શકશો પચીસ ટકા ડિસ્કાઉન્ટ પર. સ્થળ છે મોહનલાલ ખેમચંદ લાઇબ્રેરી, શહેરા ભાગોળ, આણંદ. સમય છે સવારે નવ ત્રીસથી સાંજે છ ત્રીસ. અને પુસ્તકો મેળવવા માટે કે કંઈ પૂછપરછ કરવા માટે તમારે જનકભાઈનો સંપર્ક સાધી શકો છો. એનો મોબાઈલ નંબર આપેલો છે X X X X X X. તો આ જાહેરાત આપણે જોઈ અને આને આધારે આપણે જે પ્રશ્નો આપેલા છે તેના જવાબ મેળવવાના છે. તો જોઈશું પ્રશ્નો. પ્રશ્ન એક, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? તો મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે આઠ દિવસ મુલાકાત લઈ શકશે. પ્રશ્ન બે, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેને છાપેલી કિંમત એકસો વીસ રૂપિયા છે. તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો કુલદીપને પચીસ ટકા ડિસ્કાઉન્ટ હોવાથી ત્રણ પુસ્તકના બસો સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન ત્રણ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? તો કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ એક કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. પ્રશ્ન ચાર, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. પ્રશ્ન પાંચ, જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? તો જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. પ્રશ્ન છ, બાળપણાનું રૂસણું જેમાં હોય તે પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? તો બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ બે બાળ સાહિત્ય કે વિભાગ ત્રણ પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. પ્રશ્ન સાત, એક સોરી ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? તો ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ ત્રણ પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે.
તો મિત્રો, આજનો આપણો આ વિડીયો અહીં પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.